આજે અમારો વિરોધ પ્રદર્શન છે આમ આદમી પાર્ટી દ્વારા કૌભાંડ હોય એવા કયું કાંડ છે કે જે ભાજપે નથી કર્યું એમ છતાં પણ પોલીસ પ્રશાસન એને છાવરી રહ્યું છે અને જ્યારે આમ આદમી પાર્ટી લોકોના પ્રાણ પ્રશ્નો માટે મોંઘવારી વિશે પેપર ફોન વિશે કે કઈ પણ કાર્યક્રમ કરે તો એની તરફ અટકાયત કરવામાં આવે છે અને ભાજપના નેતાઓ કે કાર્યકરો કે જે કાંઈ કામ કરે કૌભાંડ કરતા હોય છતાં હાંડની જેમ ફરે છે એવું પ્રશાસન શા માટે કરે છે એ સમજાતું નથી કમિશ્નર સાહેબને અમે આવેદન દેવા માટે આવ્યા છીએ કે લોકોનો અમારે પ્રાણ પ્રશ્નો હલ કરવો એના માટે અમે આવેદનપત્ર આપું શું ગુણો છે આવા મોટા કાંડ કરે એને કાંઈ કહેતા નથી છાવડો છો અમારી ધરપકડ કરો છો એવું શા માટે અને અમારા ખાસ મી મીડિયા મિત્રો વિષય કહેવાયું છે કે કમિશનર સાહેબ મીડિયાને અંદર કેમ નથી આવવા દેતું શું કામ એને લાજ કાઢે છે મીડિયા એટલે ચોથી જાગીર છે આ અમારા રાજકોટનો અવાજ છે એને દબાવવાની કોશિશ બિલકુલ નહીં કરતા જે લોકો સારા કામ કરે છે એને બિરદાવી છે અને જે કામ નથી કરતા એના અહીંથી જાકરો પણ આપી છે આમ આદમી પાર્ટીને રાજકોટની પ્રજા છે